મિત્રો, નાની દીકરીઓના કોલ આવતા હતા કે તમે બધા મોટા લોકો માટે સ્માર્ટ વોચ લાવો છો, અમારા માટે કઈ સ્પેશિયલ તમે લાવો રક્ષાબંધનમાં. મજા. આભાર તો અમારે તમારો માનવો જોઈએ, કારણ કે તમારું આખું ગ્રુપ અને તમારા બધા ભાઈઓને બધા અમારા દુકાન ઉપર આવે છે, રેગ્યુલર આવે છે.
તો હાલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આપણે આવી ગયા છે આજે ઓમનગરના ગેટ પાસે. એ ઓમનગરના ગેટ પાસે અમારે એક Dev mobile છે, Dev mobile service and centre. તો બહુ સારા મોબાઈલ મળે છે અને મોબાઈલની એસેસરીઝ મળે છે. અને નવી આજે તહેવાર આવે કે કોઈ પણ નવું ફંક્શન આવે તો આપણે નવા નવા બધી જાતને વેરાયટી આવે છે. તો આજે રક્ષાબંધનનું થોડા દિવસમાં ટૂંક સમયમાં આવવાનું છે રક્ષાબંધન, તો આપણે એક રાખડી બનાવડાવવાની છે અને કંઈક એસેસરીઝ લેવાની છે મોબાઈલની. તો હાલો આપણે જાય દેવ મોબાઈલની સર્વિસ મળીએ પછી. હાલો, તો આપણે જઈ રહ્યા છે Dev mobile. આ છે Dev mobile. આપણે અહીંયા આવી જશે ઓમનગરના ગેટના બાજુમાં જ એમ દુકાન છે એમની. આ રીતની આ દુકાન છે અને સરસ મજાનું બધું.
આ ભાઈને ઓર્ડર આપી દે.
આ ભાઈને આપણે ઓર્ડર આપી દીધો છે રાખડી બંધાવવા બનાવવા માટેની. હજી કલ્પિતભાઈ બહાર ગયા છે, એ આવે એટલે એમને જ ઓર્ડર દે થોડો. એમને એક ઓર્ડર હતો એ પણ બહાર ગયા છે, વિડીયોનો જ ઓર્ડર હતો એમને, તો એ પણ બહાર ગયા છે, આવે એટલે આપણે ફરી બનાવી દઈએ. હતા એવા અમારા મિત્ર કલ્પિતભાઈ આવી ગયા છે મોબાઈલમાં. અને આપણે નવા નવા તહેવારમાં મતલબ શનિ રવિ બે ટાઈમના મતલબ દર દર અઠવાડિયે કોઈ ને કોઈ નવી નવી ઓફર લાવે છે. અને ઓફરમાં મતલબ ગેજેટ, ઇલેક્ટ્રોનિક ગેજેટ, મતલબ એ ટુ ઝેડ કેમેરાથી માંડીને તમે ઘડિયાળ એ ટુ ઝેડ વસ્તુની ગેજેટ નવી નવી આવે છે. અને એ નવી નવી ઓફર છે, તો આપણે બધી જેવી નવી ઓફર આવે એ બધું આપણે કલ્પિતભાઈ પાસેથી ડાયરેક્ટ જાણીએ. તો હાલો કલ્પિતભાઈને મળીએ. જય માતાજી કલ્પિતભાઈ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા?
બસ મજામાં.
હવે આપણે છે ને મારી દુકાનની અંદર આપણે Dev mobile એન્ડ સર્વિસ છે, તો આપણે રિપેરિંગ તો કરીએ છીએ, એની જોડે સર્વિસ પણ કરીએ છીએ અને ઘણી બધી એસેસરી પણ રાખીએ. એના સિવાય અમે વાર તહેવારમાં જેમ કે હોળી આવે તો એના બલૂન વેચીએ છીએ.
હમ
રક્ષાબંધનમાં સ્પેશિયલ અમે રાખડી બનાવીએ, જેમ કે નામવાળી, ફોટાવાળી બધી જ રાખડીઓ બનાવીએ છીએ. એના સિવાય મસાજર છે, કેમેરા છે, એટલે આપણી દુકાનમાં એ ટુ ઝેડ ગેજેટ તમને મળી જવાનું છે.
હમ
તમારે ડિંડોલી કે સુરતમાં કોઈ પણ જગ્યાએ જોઈતું હોય ને તો આપણે ઘરે બેઠા પણ તમને મોકલી આપીએ છીએ. એટલે બધા મિત્રોએ છે ને અમારી યુટ્યુબ પર ચેનલ બી છે દુકાનની, Dev mobile એન્ડ સર્વિસ.
હોમ ડિલિવરી પણ મળી જશે. હા
એના સિવાય અમારી ઇન્સ્ટાગ્રામ પર આઈડી પણ છે Dev mobile સર્વિસ, તો ફોલો કરજો, એકવાર અમારી આઈડીની મુલાકાત લેજો.
હા,
અને જો તમે નજીક રહેતા હોય ને તો એકવાર અમારા શોપની બી મુલાકાત લેજો, કારણ કે ખરેખર તમે એક વખત અમારા ત્યાં આવશો ને તો તમને સસ્તું પણ છે સારું પણ છે. એટલે અમારે ત્યાં નેકબેન્ડ તમને નવ્વાણું રૂપિયાથી, જ્યારે બી સ્કીમ હોય ને તો માત્ર નવ્વાણું રૂપિયાથી તમને મળી જાય છે.
હા,
બર્ડ્સ બસો રૂપિયાથી મળી જાય છે. પાવર બેંક સાડી ત્રણસો થી મળી જાય છે. પણ ક્યારે ફોલો કરેલું હશે અને તમે અમારા સાથે જોડાયેલા હશો તો તમને આ બધો લાભ મળવાનો છે. તો નાની દીકરીઓના કોલ આવતા હતા કે તમે બધા મોટા લોકો માટે સ્માર્ટ વોચ લાવો છો, અમારા માટે કઈ સ્પેશિયલ તમે લાવો રક્ષાબંધનમાં. તો આપણે બધી નાની દીકરીઓની વાત સાંભળીને જો મસ્ત એકદમ જબરજસ્ત ડાયમંડ વોચ લઈને આવી ગયા છે, એકદમ સુપર વોચ. આની છે ને જોરદાર ક્વોલિટી આવવાની છે. અને આની અંદર છે ને જો તમને બતાવી દઉં, આની અંદર રાઉન્ડ શેપમાં બી છે, ચોરસમાં પણ છે અને એકદમ નાના ડાયલમાં પણ તમને મળી જવાની છે. આની કિંમત છે ને માત્ર ને માત્ર તમને એકસો ને ઓગણપચાસ રૂપિયામાં આ વોચ તમને મળી જવાની છે. આ વોચ છે ને ડિજિટલ વોચ આવવાની છે અને સુપર ક્વોલિટીમાં આવવાની છે. એક બીજી બ્રેસલેટ વોચ તમને બતાવીએ. જો આમાં સુપર ક્વોલિટીમાં ને અલગ અલગ કલરમાં આવેલી છે. તો આની કિંમત છે ને માત્ર ને માત્ર તમને નવ્વાણું રૂપિયામાં મળી જવાની છે બ્રેસલેટ વોચ. તો આ એકસો ઓગણપચાસ ને નવ્વાણું વોચ લેવા માટે આવી જાઓ Dev mobile and service, Dindoli ને અલથાણ. લિમિટેડ સ્ટોક છે, અનલિમિટેડ કસ્ટમર છે. તો એકવાર આ ભાઈને પણ તમે
ચેનલને સબસ્ક્રાઈબ.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમને પણ અમારી ચેનલને બી કરજો.
ઓકે,
ધન્યવાદ.
તો આપણે કલ્પિતભાઈ આપણાને આટલી જણાવ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અમે તમને આપણે વિડીયોમાં તમે જોડાઈ રહેજો. હું દર વખતે કંઈ પણ લેવા આવીશ અને નવી નવી ઓફર હશે, હું ડિસ્ક્રિપ્શનમાં બધું લખી નાખીશ, તમને સરનામું બધું જ લખી નાખીશ. તો આપણે આ ત્યાં Dev mobile એન્ડ સર્વિસ દુકાનની એકવાર મુલાકાત લેજો, ખૂબ જ સરસ મજા આવે. મેં તો બહુ વાર આવી ચૂક્યો મેં તો, અને બહુ સારી સારી ઓફર આવે છે એટલે મજા જ આવે.
અને બહુ સારી સારી ઓફર. Dev mobile જેવી ઓફર ક્યાં જ નહીં મળે.
Dev mobile જેવી સર્વિસ મતલબ છે જ નહીં કોઈ જગ્યા પર. અમે તો અહીંયા બાજુમાં રહીએ છીએ ડિંડોલીમાં, એટલે અમારે તો ડાયરેક્ટ અહીંયા આવવાનું હોય એટલે મજા આવે છે. હાલો આપણે જે બતાવું તમને, અહીંયા એસેસરીઝ મળે છે નવી નવી. દર રવિવારે, રવિ શનિવાર બે ટાઈમ બે દિવસ મતલબ નવી નવી કોઈ પણ સારી મજાની એવી ઓફર લાવે છે અને બહુ સારી બધી ઇલેક્ટ્રોનિક ને મોબાઈલની એસેસરીઝ બધું વસ્તુ મળે છે. હાલો તમને દેખાડું પછી. તો આપણે આ ઘડિયાળનો ઓર્ડર આપી દીધો છે. તો આપણે આ બે ઘડિયાળ લઈ લીધી છે. અમારે પ્રતાપની બેન માટે બે ઘડિયાળ લઈ લીધી છે, અમૃતા માટે અને ઉર્મિલા માટે. જો આ બધી ઘડિયાળો ઓફરમાં જ છે અત્યારે. હું તમને અહીંયા આખી ડિસ્ક્રિપ્શનમાં બધું લખીને આપી દઈશ કે અહીંયા ક્યાં દુકાન આવેલી છે અને બધી શું શું નવી નવી ઓફર હોય છે બધું જણાવે.
આનું શું પ્રાઇસ છે બેન?
આની શું પ્રાઇસ છે?
આમાં આનું હોય
આ દોઢસો રૂપિયાની છે, આ સો રૂપિયાની છે. સરસ મજાની એમ નવા નવા ગિફ્ટ આવે છે. અને આ દુકાન એવી સરસ મજાની બધી બધી જ મોબાઈલની એ ટુ ઝેડ એસેસરી મળી જાય અહીંયા. મોબાઈલ પણ રિપેરિંગ સારી રીતે કરી નાખે. આવા આપણે ગેરંટીપૂર્વક મેં પણ રિપેરિંગ કરી ચૂક્યો છે. સરસ મજાના મોબાઈલ રિપેરિંગ કરી નાખે છે.
મારે રક્ષાબંધનને અમારા પ્રતાપે એની બેન માટે બે રાખડી લીધી, ઘડિયાળ લીધી છે અને અમારે ઓર્ડર પણ દીધો છે રાખડીનો. તો રાખડી પણ સરસ મજાની બનાવે છે. હું બધું વિડીયોમાં પૂરી ડિટેલ્સ આપી દઈશ. તો આપણી ચેનલમાં બધા તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હાલો હવે મળીએ. આપણે હજી આજે ઓર્ડર દીધો છે ને લેવા આવીશ ને ત્યાં ફરીથી આપણે વિડીયો બનાવશું કેવી રાખડી બની છે સરસ મજાની. તો હાલો મળીએ પછી.
A few moments later.
Finally આપણા ગાઈસ આવી ગયા છે દેવ મોબાઈલમાં. દેવ મોબાઈલમાં જ્યાં આપણે ઓર્ડર આપ્યો હતો બે ત્રણ દિવસ પહેલા, બે દિવસ ખાલી, ત્રણ દિવસ તો નથી, બે દિવસમાં આપણે ઓર્ડર આપ્યો હતો રાખડી બનાવવાની. સરસ મજાની એવી રાખડી આપણી બની ગઈ છે અને જુઓ રાખડી કમ્પ્લીટ બની ગઈ છે. તો આ છે અમારે અમૃતાની અને પ્રતાપની રાખડી, આ છે અમારે હિનલની અને આ એની મોટી બેન ઉર્મિલાની. તો આ આપણે ઘડિયાળ પણ લીધી છે પ્રતાપ એની બેન માટે અને આ આપણાને ગિફ્ટ મળ્યું છે દેવ મોબાઈલ તરફથી. આપણે અર્પિતભાઈ આપણાને ગિફ્ટ આપ્યું છે વિડીયો બનાવવા માટેનું, બહુ મસ્ત છે. Thank you અર્પિતભાઈ. કેમ છે, મજા?
બસ મજા. આભાર તો અમારે તમારો માનવો જોઈએ, કારણ કે તમારું આખું ગ્રુપ અને તમારા બધા ભાઈઓને બધા અમારા દુકાન ઉપર આવે છે, રેગ્યુલર આવે છે. એટલે અમે બી તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા ત્યાં આવ્યા અને તમારા ત્યાં તમે આ તમારી ચેનલ ઉપર વિડીયો બનાવ્યો, એ બદલ મારા તરફથી મેં તમને આ ગિફ્ટ આપી છે.
તો આપણે જો દેવભાઈ, આપણે અર્પિતભાઈ આપણને ગિફ્ટ આપી ગયા છે. Thank you Arpit Arpitbhai. અરે thank you તો સાઈડમાં, તો ગુજરાતીમાં આપણે ખૂબ ખૂબ આભાર તમારો. આ રીતનું છે આપણે. અને હાલો હવે, અને બધાને નમ્ર વિનંતી છે કે દેવ મોબાઈલના મેં પેજ અંદર એન્ટર કરેલા છે, તો વિઝિટ કરજો એકવાર, દુકાને આવજો, તમને ખૂબ જ મજા આવશે. બહુ મસ્ત આપણને બધી જ પ્રકારની સુવિધા એવી આપણે છે અને સારી રીતે આપણને ઓલા કરે છે, એટલે બહુ મજા છે. ચાલો તો મળીએ. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. દેવ મોબાઈલની સર્વિસને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. એમને પણ યુટ્યુબમાં પણ છે અને ઇન્સ્ટામાં પણ સારી એવી રીલ્સ બનાવે છે. દર રવિ, શનિ રવિ તો તમને ખબર જ છે કે એ બનાવે છે, નવી નવી ઓફર લાવે છે, એટલા માટે સરસ મજાની ઓફર આવે છે. તો બધા એકવાર વિઝિટ કરજો. હાલો મળીએ ત્યાં. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખશું. ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ, જય માતાજી.